Junagadh આગામી Lok Sabha બેઠક ચૂંટણી પૂર્વે Veraval ખાતે કોંગ્રેસ યુવા સમિતિની ટ્રેનિંગ meeting યોજાઈ હતી.
Veraval મુકામે ડિવાઇન રિસોર્ટ ખાતે Junagadh Lok Sabha ની ગીર સોમનાથ અને Junagadh માં આવતી તમામ વિધાનસભાના અમારા યુથ કોંગ્રેસના કાર્યકરો અને જે પ્રદેશના હોદ્દેદારો છે એમની વિશેષ ઉપસ્થિતિમાં એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા પ્રમુખ પ્રદેશના હરપાલભાઈ ચુડાસમા હાજર રહ્યા હતા, સાથે હું અભય જોટવા પણ હાજર રહ્યો. અને જે આવનારી Lok Sabha છે, લક્ષ્ય બે હજાર ચોવીસ રાખી અને અમારું ટ્રેનિંગ પ્રોગ્રામનું આખું શીર્ષક છે અને તેને જ તે નામ પ્રમાણે જ જે યુવાનોને આકર્ષવા માટે કે ભાઈ આ કોંગ્રેસ છે જે ગાંધીના વિચારોથી ચાલે છે અને તેમાં જે ભ્રમ ફેલાવવામાં આવે છે, જે વહેમ ઊભો કરવામાં આવ્યો છે, એને દૂર કરવા માટે આ પ્રશિક્ષણ વર્ગ ચાલે છે, જેમાં યુવાનોને જે કોંગ્રેસે કાર્યો કર્યા છે એ હાલ સિત્તેર વર્ષ નહીં પણ અમારે જે એકસો ને આડત્રીસ વર્ષ જૂની પાર્ટી છે, એટલે આઝાદી પહેલાંનો પણ જે અમારો ભવ્ય ભૂતકાળ છે એને પણ માર્ગદર્શન અને એમની પણ જાણકારી આજે યુવાનોને આપવામાં આવશે. સાથે સાથે જે યુવાનો આજે આવવાના છે એમને હવે પછીના સમયમાં નવા મતદારો જે અઢાર પ્લસ જે પહેલી વખત મતદાન કરવા જઈ રહ્યા છે તેમની પાસે ખાસ જશે અને તેમને જે રાજીવ ગાંધીએ મતાધિકાર આપ્યો છે તેનો એમને ઉપયોગ કરવામાં અને દેશના ભવિષ્યમાં સારો રહે, ઉજ્જવળ રહે તેના માટે ઉપયોગ કરવા માટે કોંગ્રેસને મત આપે તેના માટે વિનંતી કરવા જશે.
અભયભાઈ, ખાસ કરીને યુવાનોને
જે વારંવાર એવી અફવાઓ ઉડતી રહી છે, Veraval નહીં આખા ગુજરાતમાં અને આખા ભારતમાં આવી વાતો ઉપજાવેલી હોય છે, પણ મોટા ભાગે આવી વાતો છે એ જે તે અમારા કાર્યકરોનું મનોબળ તોડવા માટે જ એન can પ્રકારે બીજેપીના મીડિયા વર્ગ ફેલાવતા હોય છે એવું મારા કહેવામાં છે. બાકી એવું બિલકુલ નથી, કારણ કે આજે તમે યુવાનોની તમે સંખ્યા જોઈ હશે તો કોંગ્રેસ ભૂતકાળે હતી, આજે છે ને કોંગ્રેસ જ ભવિષ્ય છે એની હું ખાતરી આપી શકું.
પાસે ચુડાસમા, ગુજરાત પ્રદેશ યુવક પ્રમુખ. આજનો કાર્યક્રમ જે રહ્યો, લક્ષ બે હજાર ચોવીસ અંતર્ગત આ સમગ્ર ગુજરાતની અંદર અત્યારે પ્રશિક્ષણ શિબિર નું આયોજન થયું છે. એની અંદર આ છઠ્ઠી શિબિર જે રહી એ Junagadh Lok Sabha ની Veraval ખાતે છે. અને પ્રશિક્ષણ શિબિરનો હેતુ જે રહ્યો, યુવક કોંગ્રેસના જે નવી કેડર જે રહી, નવી ટીમ જે રહી, અને કોંગ્રેસનો ઇતિહાસ અને આવતા દિવસોની સામે શું ચેલેન્જ છે કોંગ્રેસની સામે, એનું પૂરેપૂરું શિક્ષણ મળી રહે અને કાર્યકર્તાની કેડર એક તૈયાર થાય એના માટેનો હેતુ છે. અને સમગ્ર ગુજરાતની અંદર અને આખા દેશની અંદર સમગ્ર ગુજરાતમાં એકસો ને છપ્પન સીટ જે ગુજરાતી જનતાએ આપી અને ત્રણસો ઉપર સીટ જે એનડીએને આપી, છતાં પણ એ સીટો આપવાવાળા મોટો વર્ગ જો કોઈ હોય તો એ આ દેશના યુવાનો હતા. એને એને બે કરોડ રોજગારીની વાત હોય, ખેડૂતોના આ જે ખસ્તા હાલ થયા છે, મહિલાઓની સુરક્ષા, આ તમામ મુદ્દાને લઈ આવતા દિવસોની અંદર યુવક કોંગ્રેસની ની ટીમ જે રહી સમગ્ર સમગ્ર ગુજરાતના બૂથની અંદર જઈ, ગામે ગામ જઈ, શહેરોની અંદર વોર્ડમાં જઈ અને અને સડક ઉપર સંગ્રામ કરવાનું કામ કરશે. અને એ માટે અમે આખી કેડરને જે જે રીતે તૈયાર કરી રહ્યા છીએ એનું શિક્ષણ અત્યારે ચાલી રહ્યું છે.
ખાસ કરીને આવનારી લોક Lok Sabha ની.
રણનીતિની અંદર અમારા સૌના આદરણીય નેતા રાહુલ ગાંધીજીએ જે પાંચ ન્યાયની વાત કરી છે, ચાહે યુવાનોનો ન્યાય હોય, ચાહે સામાજિક ન્યાયની વાત હોય, આ તમામ પાંચ ન્યાયને લઈ અને યુવક કોંગ્રેસની ટીમ સમગ્ર ગુજરાતની અંદર જનતા સુધી જશે અને અને લોકોને સમજાવશે કે તમે તમારા હકની વાત કરો, યુવાનો યુવાનો પોતાના રોજગારીની વાત કરે, ખેડૂતો પોતાના દેવા માફીની વાત કરે, મહિલા પોતાની સુરક્ષાની વાત કરે. અને આ વાતને લઈ અને અમે આપણે ગુજરાતના ગામડે ગામડે જવાના છે.